રાત્રે પાર વિસ્તારમાં આવેલ રોયલ ટાઇટેનિયમ કોમ્પ્લેક્ષમાં હોટલ ધી બુલ ગ્રુપમાં તેઓ ગયા હતા જ્યાં તેઓ વચ્ચે કોઈ બાબતે ઝઘડાઓ થતાં પતિ મનીષે પત્ની નિશુને પેટમાં ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખી હતી અને પોતે જાતે જ પોલીસ મથકમાં પહોંચ્યો હતો અને પત્નીની હત્યા કરી હોવાનું કહ્યું હતું હાલ તો હોટલના રૂમ નંબર ત્રણમાંથી પત્નીની લોહી લુહાણ હાલતમાં લાશ મળતા પોલીસે લાશનો કબજો લઈ તપાસ શરૂ કરી છે તો મૃતકની શું વકીલાતમાં અભ્યાસ કરતી હોવાનું પણ સામે આવ્યું છે